નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેનેડાના ટોરેન્ટો ખાતે વીકેન્ડમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે આઈ લવ Gujarat પરિવાર દ્વારા ગ્રુપના પ્રમુખ શ્રી અમૃતભાઈ પંચાલના ઘરે ભવ્ય ભજન કીર્તનનો પ્રોગ્રામ આયોજિત કર્યો હતો અને સૌએ સાથે મહાપ્રસાદી લીધી હતી. નવસારીના ગુણ સવેલ ગામ મુકામે શ્રી અમૃતભાઈના ગુરુદેવ શ્રી રવિશંકર મહારાજના આશીર્વાદથી આ ભવ્ય પ્રોગ્રામ આયોજિત થયો હતો અને સૌએ ખૂબ ભક્તિભાવપૂર્વક આનંદ કર્યો હતો.
એવા કરમ તો મેં કર્યા હે જેટલા માથાના એ જેટલા માથાના વાર તોડી રે રાણી, જેટલા માથાના વાર રે, એવા કરમ તો મેં કર્યા રાણી, એવા કરમ તો મેં કર્યા તારે રે, એમ તોડ જાડેજા કે છે રે.
એ મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? એ ધનડો તમારું ક્યાં મૂકી આવ્યા? એ ધનડો તમારો ક્યાં મૂકી આવ્યા? એ ચીકડું તે કોનું ચોરી લાવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? હાલો. એ મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? એ માથાનો મુગટ ક્યાં મૂકી આવ્યા? એ માથાનો મુગટ ક્યાં મૂકી આવ્યા? એ રમણી તે કોની ચોરી લાવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા?